સુરતના પાલ ઓમકાર સુરી આરાધના ભવન ખાતે તેર મુમુક્ષુ દીક્ષા લેશે. એક જ પરિવારના ત્રણ લોકો દીક્ષા ગ્રહણ કરશે. ત્રણ દિવસીય કાર્યક્રમની શરૂઆત આજે શાંતિ ધારા અભિષેકથી થશે. ગુરુવારે સવારે આઠ વાગ્યે ત્રીસ મિનિટે દીક્ષાર્થીઓની ભવ્ય વર્ષદાન યાત્રા નીકળશે, જેમાં મુમુક્ષુઓ દાનની સરવાણી વહાવશે. સાંજના સમયે તેમના સંસારી પાત્રમાં અંતિમ ભોજન થશે. શુક્રવારે આચાર્યના હસ્તે સંયમના માર્ગે વિધિવત પ્રવેશ થઈ જશે.
Surat શહેર જે છે તે હવે દીક્ષા નગરી તરીકે ઓળખાઈ રહી છે, કારણ કે જૈન ધર્મ સાથે જોડાયેલા ઘણા એવા યુવાનો, યુવતીઓ છે કે જેઓ હવે દીક્ષા ગ્રહણ કરી રહ્યા છે. અત્યારે આપણે પાલ વિસ્તારમાં છે અને પાલ વિસ્તારની અંદર જે ઓમકાર સુરેશ સુરીજી આરાધના ભવન છે ત્યાં આગળ આજે દીક્ષાનો કાર્યક્રમ જે છે તે થવાનો છે. એક સાથે તેર મુમુક્ષુઓ જે છે તે દીક્ષા ગ્રહણ કરવાના છે અને તેના માટેની જે તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે. એક પરિવારના ત્રણ લોકો જે છે તે એક સાથે દીક્ષા લેવા જઈ રહ્યા હોવાને કારણે જે છે તે ખૂબ શહેરભરમાં આને લઈને ચર્ચાઓ થઈ રહી છે. ત્રણ દિવસનો આ કાર્યક્રમ છે. આજે આજે દીક્ષાર્થીઓ છે તેમને મહારાજ સાહેબની સામે તેઓ જશે અને ત્યાં તેઓ આશીર્વાદ મેળવશે. ત્યારબાદ આવતીકાલે સવારે દીક્ષાર્થીઓની ભવ્ય વર્ષીદાન યાત્રા જે છે તે નીકળવાની છે અને ગઈ આવતીકાલે તેઓ સાંજે અંતિમ વખત જે સંસારી પાત્ર હોય છે તેની અંદર પોતાનું ભોજન ગ્રહણ કરશે અને ત્યારબાદ તેઓ જે છે તે સંયમના માર્ગ ઉપર આગળ વધી જશે. ત્રણ દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો જે છે તેનું આયોજન કરવામાં આવનાર છે. જૈન ધર્મના જે મોટા આચાર્યો છે તે પણ અહીં ઉપસ્થિત થશે અને તેમના સાનિધ્યમાં જ આજે મુમુક્ષુઓ છે તેઓ હવે સંયમની યાત્રા તરફ આગળ વધશે. દેવેન ચિત્તે, ટીવી થર્ટીન, Surat.